નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અને કહીએ આવી જાઓ મારા વાલા. આજે આપણે જોઈશું પોલીસ કોન્સ્ટેબલના મેરિટ વિશે. તમને બધાને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ ઓબીસીના છોકરાઓ માટે એકસો નવે અટક્યું છે, ઓબીસીની છોકરીઓ માટે સો છે, એસસી એસટી માટે એંસીની આસપાસ રહ્યું છે. હવે એમાં થોડા ઘણા ચેન્જીસ થઈ શકે છે, ઊંચું પણ જાય અને નીચું પણ. મારા ખ્યાલથી નીચું તો ક્યારેય નહીં આવે, મેરિટ હંમેશા ઉપર જ જાય, કારણ કે આપણને ખબર છે કે બાર હજાર વિદ્યાર્થી લેવાના છે અને તેમાં કુલ ચોવીસ હજાર જેટલા વિદ્યાર્થી ત્યાં ફોર્મ એપ્લાય કરવા માટે બોલાવ્યા છે. એટલે કે એ કન્ફર્મ છે કે મેરિટ હંમેશા ઊંચું જ જશે. હજી મારા ખ્યાલથી જો મેરિટ ઊંચું જાય તો સમથિંગ એકસો પંદર કે એકસો સત્તરની આસપાસ મેરિટ જઈ શકે છે. પછી એનાથી વધારે ઊંચું પણ નહીં જાય અને એનાથી વધારે નીચું પણ નહીં આવે. ખરેખર પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ આ વખતે થોડું નીચું રહ્યું છે પહેલાં કરતાં. પહેલાં એકસો ચાલીસ પ્લસ રહેતું, પણ આ વખતે થોડું પેપરના કારણે નીચું રહ્યું છે. તો સાહેબ, બીજી વાત કરીએ કે હવે નવી ભરતી ક્યારે આવશે? નવી ભરતીનો કોઈ હજુ સુધી એવો શેડ્યુલ નથી, પણ આપણે જોયું હતું એ પ્રમાણે સપ્ટેમ્બર મહિનામાં પોલીસ કોન્સ્ટેબલની જે નવી ભરતી છે બે હજાર પચીસ છવ્વીસની, એ મારા ખ્યાલથી આવી શકે છે. પરંતુ હજુ સુધી એનો કોઈ ફાઇનલ શેડ્યુલ નથી કે હવે સપ્ટેમ્બર માસમાં આવશે કે નહીં. જોઈએ તો સાહેબ, ફરી તૈયારી માટે શું કરવું? ફરી તૈયારી માટે એવું તમારે કોઈ પણ વસ્તુમાં આગળ વધવાની જરૂર નથી. જે તમે વાંચેલું છે એને ફરી રિવિઝન કરો અને અમારી ચેનલ જે છે mission UPSC with bittu, તેમાં તમે જોડાઈ જાઓ, જેથી તમારે જીપીએસસી કે પછી યુપીએસસીની પણ તૈયારી થઈ શકે છે. બરાબર? તો મહેનત કરો, સાચી દિશામાં કરો. બીજી વસ્તુ જોઈએ આપણે કે સાહેબ, કોન્સ્ટેબલની નહીં પણ હવે જીપીએસસી કે યુપીએસસીની તૈયારી કરાય? વેરી ગુડ, તમે એ જ દિશામાં આગળ વધો તો સારામાં સારો તમારી માટે બેસ્ટ ઓપ્શન એ જ રહેશે. કારણ કે આ વખતનું આપણે પેપર જોયું તો કેવું હતું કે જીપીએસસી કે પછી યુપીએસસીને લગતું હોય કે જે વિદ્યાર્થી જીપીએસસી કે યુપીએસસીની તૈયારી કરતા હોય એ જ વિદ્યાર્થીને આ પેપર આવરવાની સંભાવના હતી. એવું આપણે જોયું કે પછી કોન્સ્ટેબલની તૈયારી કરતો હોય પણ ચોવીસ કલાક વિદ્યાર્થી વાંચતો હોય ને તો એને પૂરેપૂરા માર્ક આવી શકે. એ એ જ કન્ડિશન આ વખતે રહી હતી. એટલે તમે કોન્સ્ટેબલની તૈયારી કરશો તો કોન્સ્ટેબલનું પેપર આપવા જશો તમને અઘરું લાગશે, પણ તમે જીપીએસસી કે યુપીએસસી લેવલની જો તૈયારી કરશો અને પછી કોન્સ્ટેબલનું પેપર આપવા જશો ને તો બહુ સહેલું લાગશે. આ જ મેન કારણ છે કે વિદ્યાર્થીઓ રહી જાય છે, પણ મોટા પાયે આ જ પ્રશ્નો હોય છે. આ ચાર પ્રશ્નો આજે આપણે જોયા આ વિડીયોમાં. તમને વીડિયો કેવો લાગે કોમેન્ટ કરજો અને હા મારા વાલા, બીજા વીડિયો જોવા માટે આવી જજો. ધન્યવાદ.